તળાજામાંથી પસાર થતી શેત્રુંજી નદી પર સરતાનપર ગામ નજીક સરકાર દ્વારા કરોડોના ખર્ચે બંધારો બંધાઈ રહ્યો છે, ત્યારે સરતાનપર અને આજુબાજુના ગામના, જેમાં સરતાનપર, ખંડેરા, તરસરા સહિતના ગામોના સરપંચો અને આગેવાનો અને ગ્રામજનોએ આ બંધારાનું કામ ચાલુ છે ત્યાં જઈને સ્થળની મુલાકાત કરી હતી, જેમાં ત્યાં જે રેતી વપરાય છે તે ગારાવાળી અને ખારા પાણીની રેતી છે તેમ સરપંચો અને આગેવાનોએ જણાવ્યું હતું. અને તેમ પણ જણાવ્યું હતું કે આ ખારા પાણીની અને ગારાવાળી રેતી વપરાય છે તો આ બંધારો લાંબા સમય સુધી ટકી શકશે નહીં તેમ સરપંચો અને આગેવાનો જણાવ્યું હતું. અને વધુમાં તેમ પણ જણાવ્યું હતું કે આવી રેતી જો કામમાં લેવાની હોય તો આ કામ અટકાવવામાં આવશે. સાથે તમામ સરપંચો અને આગેવાનોએ મીડિયા સમક્ષ પોતાની હૈયા વરાળ ઠાલવી હતી. આ સમગ્ર મામલે જવાબદાર અધિકારીઓ તપાસ કરે તેવી માંગણી કરવામાં આવી હતી.
માંથી રેતી લાવીને અહીંયા નાખી દે. એટલે અહીંયા રેતી તમારે આ જ રેતી ચેકડેમમાં ઉપયોગમાં લેવાની છે.
રેતી એ લેવાની છે, પણ સફાઈ કરીને લેવાની છે. અને આ
રેતી હાલે જ નહીં. એ તમારી રેતી આ અમારા મકાન બનાવવામાં નથી હાંકતા અમે. તમે ચેકડેમમાં બનાવવા માટે કઈ રીતે હલાવી લઈએ આ રેતી?
અને આ રેતી જે નાખી ને તો અમારે હજુ અહીં કોન્ક્રીટ કરવાનું છે.
પણ તમારે કોન્ક્રીટ કરવાનું હોય, મારી વાત સાંભળો, એમાં કોન્ક્રીટ તમારે
હા.
એની પદ્ધતિ શું છે? કઈ પદ્ધતિ
ચાયણાથી.
ચાયણાથી આ ધૂળ છે એ સુકાની અંદર જ
હાલે જ નહીં. તમારે કોન્ક્રીટ વગર તળાજા તાલુકાનો સરતાનપર ગામનો સરપંચ છું. અમારા સરતાનપર ગામની અંદર કાફી ટાઈમથી જે 30થી 35 વર્ષથી મહેનત કરતા હતા કે સરતાનપર ગામના દરિયાની બાજુમાં જે બંધારો બંધાય એની માટે હવે 30-35 વર્ષે અમારો જે સરતાનપર બંધારો બંધાવવાનો જે સમય અને સ્ટેન્ડર્ડ એની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. તો 20થી 25 હજારની વસ્તી ધરાવતું સરતાનપર ગામ એક તળાજા તાલુકાનું મોટા મોટું ગામ હોય, ભાવનગર જિલ્લામાં તળાજા તાલુકો મોટા મોટો હોય, એનું સરતાનપર ગામ 120 ગામમાં સૌથી મોટું ગામ એવું સરતાનપર, 20થી 25 હજારની વસ્તી ધરાવતું ગામ. એની બાજુમાં જે ચેક ડેમ અને બંધારો જે બંધાઈ રહ્યો છે એ ભાજપની સરકારમાં સરસ એવું સારું મજાનું કામ થાય છે. ત્યારે મારે એક જ કહેવાનું છે કે 40થી 50 કરોડ રૂપિયા જો સરકાર ભાજપની આપતી હોય અને એની કામગીરી કરવા માટે ખરાબ મટીરિયલ છે નદીમાંથી લાવીને આ ક્ષેત્ર છે નદીની રેતી માટીવાળી આમાં ને આમાં એ લોકો એમ કહેવાય છે કે અમારા આ લોકોને આ જ રેતી વાપરવાની છે. તો મારે સરકારને એટલું જણાવવાનું કે ભાઈ આ માટીવાળી રેતી જો કોઈ એના ઘેરે ન વાપરતા હોય તો આમાં 15 ગામનો સમાવેશ થાય છે, જે મીઠો ચેક ડેમ બંધાવવામાં આવે છે. અહીં કુંવરજીભાઈ બાવળિયા જે આવીને અહીંયા ઉદ્ઘાટન કરી ગયા છે, મોટી મોટી બધી વાતો કરી છે કે ભાઈ સરસ મજાનો ચેક ડેમ, સરસ મજાનો ચેક ડેમ બની રહેવા જઈ રહ્યો છે. ત્યારે આ ગામની અંદર મોટા પાયે માટીનું કામકાજ ચેક ડેમમાં માટીની રેતીથી ચેક ડેમ બનાવવામાં આવે તો આની કોઈ આવરદા રહે નહીં. આપણે પર્સનલ આપણા ઘેરે 2 લાખનો કે 5 લાખનો ધાબો ભરતા હોય ત્યારે આપણે માટીવાળી રેતી લેતા ન હોય, કેમ કે એની તળિયું પડી જાય, એ ફાટી જાય અને એનું નુકસાની થાય. તો અમારું મોટા મોટું ગામ છે, આ ચેક ડેમ તૂટવાથી મોટા મોટું નુકસાન અમારા સરતાનપર ગામની અંદર થાય છે. તો આ રેતી આજે વાપરવા દેવામાં નહીં આવે અને કાલે વાપરવા દેવામાં નહીં. એના કર્મચારીઓ આવીને એવા કહે છે કે અમારે ધોઈને રેતી વાપરવાની છે, પણ હમણાં મેં કીધું, મેં એના કર્મચારીને લઈને અમે એના મિલરમાં જોયું, એ રેતી ડાયરેક્ટ ડાયરેક્ટ આમનો માલ બનાવવા માટે નાખી દીધો છે, કોઈએ કોઈ વસ્તુ ધોયેલ નથી. તો ખરેખર આ લોકો એવું કહે કે અમારે કોઈ ખાન ખરીદની મંજૂરી લેવાની આવતી નથી, બરાબર, અમારે જે રેતી લેવી હોય અમારે એ લોકોનું કહેવાનું છે આ જ રેતી ચેકડેમ બનાવવાનો છે. તો આ રેતી ચેકડેમ બનાવવામાં આજે નહીં આવે અને કાલે નહીં આવે. આ રેતી ખારી છે અને ગારાવાળી રેતી છે અને સાહેબ આ રેતી હાલશે જ નહીં. તો માત્ર ને માત્ર અમારે 20થી 25 હજારની વસ્તીનું ગામ છે. ગામ જ્યારે તૂટે ત્યારે અમારા સરતાનપર ગામને મોટી નુકસાની થાય તો એને જીવનું જોખમ થાય. એ માટેથી અમારે ખરેખર આ રેતી વપરાવી ન જોવે. 20થી 25 વર્ષ બન્યો છે ત્યારે અમારા ગામની અંદર સારું મજાનું એવું કામ થાય. ભાજપના તમામ કર્મચારીને કામગીરીને હું આ લોકો ભાજપના કોઈ પણ ઉમેદવારો કે આગેવાનો, સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત સદસ્ય હોય, એકવાર અહીંયા અવશ્યની મુલાકાત લે કે આ રેતી લોકોને વાપરવાની છે એમ કહે છે, તો આ રેતી વાપરવા દેવાય કે ન દેવાય? તમે નોંધ લ્યો, નોંધ લેવાતી હોય તો આ તમે બંધ કરાવો, એટલે મારી સૂચના અને વિનંતી છે સરપંચ તરીકે.
મારું નામ જાંબુસા અર્જનભાઈ જયરામભાઈ. હવે અમે છેલ્લા 35થી 40 વર્ષથી અમારું જે ગામ છે એની બાજુમાં શેત્રુંજી નદી આવેલી છે. એ નદીમાં નજીક જ દરિયો આવેલો છે સરતાનપુરનો. એ દરિયામાં ઓટ આવે અને નદીમાંથી છેક માથે સુધી પાણી વહી જાય તો તળના પાણી ખારા અને કડવા થઈ ગયા છે અને અમારી જમીન પાયમાલ થઈ ગયેલ છે. 35થી 40 વર્ષથી અમે આ પાણી ખારું શેત્રુંજીમાં આવતું અટકાવવા માટે બંધારા યોજનાની અવારનવાર રજૂઆતો કરી રાજ્ય સરકાર સુધી, કેન્દ્ર સરકાર સુધી, અને ભાજપની સરકારે હાલ બહુ મોટી રકમથી આ બંધારો બાંધવાની મંજૂરી આપી છે, પરંતુ હાલ જે બંધારો બંધાય છે એ બંધારામાં મટીરિયલમાં જે રેતીથી માંડીને જે કાંઈ છે એ બહારથી લાવ્યા છે, બાકી રેતી અહીંની ને અહીંની માટીવાળી, ગારાવાળી અને ખારા પાણીની વાપરે છે. તો અમે સ્થળ તપાસ અત્યારે 27 ડિસેમ્બરના રોજ કરી છે, તો એવું અમને લાગે છે જો આ માટી આ રેતી વપરાય તો આ ચેક ડેમની આયુષ રહેશે નહીં અને 6 મહિના પણ નહીં હાલે. તો આમાં લાગતા વળગતા કોઈ પણ અધિકારી, પદાધિકારી જે કાંઈ હોય એ સત્વરે આ કામ માથે આવી સ્થળ તપાસ કરી અને કોન્ટ્રાક્ટરને યોગ્ય યોગ્ય સૂચના આપી વ્યવસ્થિત કામ બને એવી ભલામણ કરે એવી અમારી રજૂઆત.
Talaja તાલુકાનું ખંડેરા ગામના સરપંચ. હવે જે 35 વર્ષથી મહેનત કરીને બંધારો મંજૂર થયો તો 35 મહિના પણ ન હાલે એવી કામગીરી થઈ રહી છે અત્યારે. તો ખાસ અધિકારીઓને નોંધ લેવી કે આજે રેતી છે એ માટી સમાન જ છે એક, તો માટી જ વાપરવી હોય તો કોઈ પણ જગ્યાએથી લઈ શકો તમે. હવે આ માટીથી બંધારો બંધાય તો 35 મહિના પણ ન ચાલે. સરતાનપર ગામની અંદર 20,000ની વસ્તી, મારા ગામની અંદર 12,000ની વસ્તી. હવે સરતાનપરથી સીધું જ પાણી ખંડેરામાં આવે, લોકોને જાનહાનિ, આટલા માણસોનો જીવનો જોખમ. તો સરકારે જે પૈસો નાખ્યો છે જીવના જોખમ બચાવવા માટે નાખ્યો છે કે જીવ લેવા માટે નાખે છે એ ખબર નથી પડતી. જરીક કોઈ પણ અધિકારી છે તો એને જરીક જાણ થાય કે અહીંની મુલાકાત લે અને કામ વ્યવસ્થિત થાય એવી અમારી રજૂઆત છે સરકારને. સરકારના પૈસા ખોટા વેડફાય નહીં. જય ભારત.
ગામ તરસરા. આ અમારા ગામની જમીન 400 વીઘા ગયા આ બંધારામાં. તો આ શેક ડેમ તૂટી જાય, અમે જમીને ગઈને શેક ડેમે ગયો થાય, બરોબર? તો કાંઈ મટીરિયલ કાંઈ સારું વાપરવાનું કરો. સરકારે કેટલો બધો રૂપિયો આપ્યો હોય તો એની માટે કામ કાંઈ સારું કરાય ને. તો આ લોકો જે કોન્ટ્રાક્ટર જે હોય તે એ લોકોને અમે ધ્યાન દેવાય. પછી એના જે આ કુરજીભાઈ આ તારે આટલી મહેનત કરી, અમે ગયેલા હરેશભાઈ બધા, અમે તે આપણે ગાંધીનગર ગયેલા ને, આ માટે અમે ગાંધીનગર જ ગયેલા. તો આની માટે કાંઈક ધ્યાન દે એટલું હું કહેવા માગું. વધારે મને નહીં ફાવે બોલતા. જય ભારત, જય માતાજી.
આ રેતી નથી, જોવો, એક જાતનો ગારો છે.
અત્યારે અહીંયા લગભગ અહીંના લોકલ સ્થાનિક ખેડૂતોના 35 વર્ષના પ્રયાસ બાદ મુશ્કેલીથી એક બંધારણનું કામ અહીંયા આવ્યું છે. ત્યારે આ ખેડૂતોના હિતનો નહીં પરંતુ ખેડૂતોના મોતનો બંધારો બન્યો હોય એવું લાગે છે. આ ખેડૂતોના મોતનો બંધારો થશે. આ રેતી વપરાશે. દરિયાની તદ્દન ખારી રેતી છે, એની અંદર આ મોટો મોટો ગારાનો મોટા મોટા ગળિયા છે, આ ગારો છે.
આની અંદર કઈ રેતી વાપરવાની હોય છે એ ખબર નથી પડતી. જો આ રેતી વપરાય તો આ બંધારો આના વર્ષમાં તૂટે, ભરાય અને તૂટે, જે તે સમયે તૂટે. સરતાનપર, દગાના, દેવલી, તરસરા આ ગામડાઓને લઈને આ બંધારો જશે. અસંખ્ય લોકોનું મોત થવાનું શક્યતા છે. આ ગારો છે, આ રેતી છે. આ રેતી કોઈ પણ વ્યક્તિ કોઈના ઘરની અંદર એ વાપરતું નથી.